જય શ્રી કૃષ્ણ બધી વાલી બહેનોને કોંગ્રેચ્યુલેશન. જે જે બહેનોએ આજે કે જે ભાઈઓએ આજે કીટો મંગાવી છે, ઘણી બધી કીટો ગઈ છે. ક્વોન્ટિટી ક્વોલિટી આપણે નથી કેવી કેટલી ગઈ છે, પણ ગઈ છે ઘણી બધી. તો કાલે છે 3 ફેબ્રુઆરી, આજે છે 2 ફેબ્રુઆરી. કાલે બધી જ તમને કીટો સવારમાં કે 1-2 વાગ્યા સુધીમાં મળી જવાની છે. એની અંદર બિલ નીકળશે. બિલની અંદર એ 1 2 3 4 5 રીતે 11 નંબર સુધીની પ્રોડક્ટ મૂકેલી છે અને બધી જ બેગ ઉપર, સોરી, કે જે પન્ની આવશે એ પ્રોડક્ટની પન્ની, એની ઉપર 1 2 3 4 નંબર લખેલા હોય છે, એ પ્રમાણે હોલસેલ ભાવ હોય છે. હવે એમાં તમારે તમારી રીતે તમારું માર્જિન સેટ કરી અને સેલ કરવા મળવાનું છે. પછી જે આપણી વોટ્સઅપ ચેનલ છે એની અંદર રોજે રોજે આપણે અપડેટ મૂકીએ છીએ, આગળ પાછળ અપડેટ પણ એમાં હોય જ છે. એમાંથી ફોટા સેવ કરી ડિસ્ક્રિપ્શનને કોપી કરી થોડું એડિટ કરી તમારી રીતે માર્જિન ચડાવીને પેસ્ટ કરવાનું છે. આ સિમ્પલ વસ્તુ છે. અને હજી ઘણા બધા નવા મિત્રો જોડાય છે, પૂછે છે ભાઈ કીટમાં શું આવે છે, કેવી રીતે કીટ આવે છે. તો કીટ તમારે અમારી ઓર્ડર નંબરમાં ઓર્ડર બુક કરાવીને કીટ મંગાવવાની હોય છે. તમારા ઘર પર અમે કુરિયર કરાવી આપીશું અને કીટમાં 7 ટી શર્ટ અને 4 પેન્ટ 11 પીસ ટોટલ રહેવાના છે. હવે વાત રહી નફા નુકસાનીની, તો નુકસાની અમારી, નફો તમારો. તમે ઘર બેઠા એક વખત અમારી સાથે બિઝનેસ ચાલુ કરો, બસ અમારું તો ટેન્શન એક જ છે કે ભાઈ તમે ઘરે બેસીને બિઝનેસ ચાલુ કરો. એક વર્ષથી હું આ રીલ્સ મૂકું છું, આ ટાઈપની જ બધી મૂકું છું તમારા માટે. તમે એક વખત પોતાનો ઘર બેઠા ધંધો ચાલુ કરો, હાલે કે નહીં હાલે એ તો નસીબની વાત છે, પણ આપણે કોઈ પણ ધંધો કરવો હોય તો સમજી લો લાખ 2 લાખ રૂપિયાનો ધંધો કરવો હોય, જે અજાણ્યો ધંધો કે આપણા મગજમાં જ ન હોય, કોઈની હેલ્પ ન હોય, તો એમાં નુકસાની પણ પાછળ છુપાયેલી હોય છે. આજે કોઈ પણ ધંધો તમારે કરવા જવો હોય તો નફા નુકસાની તો તમારે જોવાના જ નથી આવતી, તો ભાઈ નુકસાની પણ જાય. 2 લાખનો ધંધો કરો તો નુકસાનીના 2 લાખ સાથે રાખવા પડે. પણ હું તમને ચોક્કસ એવો ધંધો આપું છું કે તમે ખાલી શરૂઆત કરો. 2100 રૂપિયામાં હું તમને મારી પ્રોડક્ટ આપું છું, 7 ટી શર્ટ અને 4 પેન્ટ, ટોટલ 11 પીસ રહેવાના છે. ઘર બેઠા તમારે વેચવાના છે, તમારે તમારું માર્જિન સેટ કરી અને વસ્તુમાં શું આવવાનું છે, નાઇટ ડ્રેસ આવવાના છે, ટી શર્ટ આવવાના છે, કોરિયન પેન્ટ આવવાના છે, અંડર ગાર્મેન્ટ આવવાનું છે. આવી રીતે અમે એક સિમ્પલ 2100 રૂપિયાની કીટ બનાવી છે. બાકી એમાં કંઈ નવું બીજું આવવાનું નથી, કપડાં જ આવવાના છે જે બહાર તમે બધી દુકાનેથી લો છો. એ હવે તમારે ઘર બેસીને ધંધો ચાલુ કરવાનો છે. આવી રીતે આ 2100 વાળી નોર્મલ કીટ આવે છે. પણ 100% હું તમને એટલું મહેનત કરું છું ને અમને એ શોખ છે કે ભાઈ ઘણા બધા ગુજરાતી ભાઈ બહેનો ફ્રી ઓફ છે, જેની પાસે સમય છે, ઘર બેઠા પોતાનો બિઝનેસ ચાલુ કરે. હવે નુકસાની અમારી, નફો તમારો. હવે એમાં તમને સમજાણું નહીં તો હું તમને કહું, માલ નહીં સેલ થાય તો અમે રિટર્ન લઈ લઈશું. 11 પીસમાંથી તમે ખાલી 4 પીસ વેચો, 7 પીસ રિટર્ન વધે ને તમને પાછા મોકલી દો, અમે તમને રિફંડ પૈસા પાછા આપી દઈશું. અમારો કોઈ મતલબ એવો નથી કે તમારે પીસ વેચવાના જ છે. અમારો વધારેમાં વધારે હેતુ એવો છે કે ભાઈ ગુજરાતમાં ઘણા બધા ભાઈ બહેન ફ્રી ઓફ હોય કે જેની પાસે કલાક 2 કલાકનો ટાઈમ હોય તો એ લોકો ઘર બેઠા પોતાનો ધંધો ચાલુ કરે. અને મેં ઘણી બધી બહેનોને પોતાનો બિઝનેસ ઘર બેઠા ચાલુ કરાવી દીધો છે. હું કાંઈ મફત નથી આપતો, જેટલી વસ્તુ આપું છું એના 100% પૈસા લઉં છું, મહેનત કરું છું ને મહેનત કરતા હોય ને હું સપોર્ટ કરું છું.
બાકી એક વર્ષ દિવસ હું આ મહેનત કરું છું, તો રોજે કઈ માલ વેચવા માટે રીલ્સ હું નથી બનાવતો. એક વર્ષથી કરું છું, મારો ધંધો સેટ જ છે. પણ મને હજી મજા આવે છે કે ભાઈ હજી ઘર બેઠા ઘણા માણસો ધંધો ચાલુ કરે. તમે શરૂઆત ભલે મારી સાથે કરો, પણ સેટ થઈ જાઓ પછી ગમે ત્યાંથી માલ લેજો. મારે કોઈ એવો મતલબ નથી કે ભાઈ તમે મારી હારે એમઓયુ કરો, એગ્રીમેન્ટ બનાવો કે હું ધંધો ચાલુ કરાવું તો મારી હારે જ કરો. પણ હું કઈ કરવા માંગુ છું તો પ્લીઝ મને સપોર્ટ કરો, મારી સાથે જોડાઓ. તમે ધંધો શીખશો તો ઘણા બધા વેપારી મિત્રો બજારમાં, માર્કેટમાં છે, ત્યાંથી માલ લઈને પોતાનો ધંધો સેટ કરજો. પણ તમે ખાલી ને ખાલી ધંધો કરો. હું તમને ખાલી 2100 રૂપિયામાં ધંધો ચાલુ કરાવું છું. મને બહુ અંદરથી ગમે છે, મને રોજ મજા આવે છે કે હું પાંચ માણસને રોજ ધંધો ચાલુ કરાવું, એમાંથી ત્રણ જણા સેટ થઈ જાય, ભલે બે જણા ન થાય, ટાઈમના હિસાબે, અભાવના હિસાબે કે કોઈ કારણોસર સિસ્ટમના હિસાબે. પણ વધારેથી વધારે અમે ટ્રાય કરીએ છીએ કે ભાઈ બધા સેટ થાય, અને નથી સેટ થતા તો માલ પાછો લઈ લેશે. તમારે કાંઈ નુકસાની નથી જવાની, ખાલી સમયની નુકસાની જવાની છે. કાંઈ પણ પ્રોડક્ટમાં નુકસાની આવશે તો મારે રહેવાની છે. ભાઈ તમને આપેલો માલ જ અનસેટ થશે, મારે ઘોડા ભરાશે, પણ કાંઈ વાંધો નહીં, રસ્તો આપણી પાસે છે. રિટેલ કાઉન્ટર છે મારા કતાર ગામને, ત્યાં બધે માલ વેચાય છે, વાંધો નથી આપણે. પણ તમે 100% એક વખત મારી સાથે જોડાઓ, 2100 રૂપિયાની કીટ મંગાવો અને ઘર બેઠા પોતાનો બિઝનેસ ચાલુ કરો. જો તમે સેટ થઈ જશો તો બીજેથી પણ માલ લેજો, કંઈ વાંધો નથી, પણ તમે ઘર બેઠા ધંધો ચાલુ કરો. મારી પાસેથી લ્યો એવું મારે કોઈ વસ્તુ નથી. તમે ગમે ત્યાંથી કરો, પણ ઘર બેઠા ધંધો ચાલુ કરો. Thank you. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.